જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને હજી રાજસ્થાનનો ત્રીજો વિડીયો બાકી મૂકવાનો છે, એટલે ત્રીજો દિવસ એટલે કે ત્રીજો વિડીયો મૂકવાનો છે. તો હવે જ સાચામાં સાચું અને જોરદાર મસ્ત વિડીયો છે. કાલના બે વિડીયો મૂક્યા છે ને એના કરતાં આજે સુપર અને જોરદાર આવશે, કેમ કે ત્યાંનું લોકેશન બહુ સરસ છે અને ગાર્ડનમાં ફરવા ગયા છે તો ગાર્ડન પણ બહુ સરસ અને સુપર છે અને બહુ મસ્ત વિડીયો છે. તમે એકવાર જોજો તો ખરા, ત્યાંના સોફા સીટું અને એવું બધું આમ ગાર્ડનમાં મૂકેલું છે એ જોઈએ ને તો તો એમ થઈ જાય કે ઓહો, બહુ મસ્ત ઘડતરથી કર્યું છે અને બહુ સરસ છે, એમ કે જોવાની મજા આવી જાય. તો હાલો વિડીયોનું સ્ટાર્ટ કરીએ મિત્રો. જરૂરથી જોઈ લેજો આખો વિડીયો, કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો.
ખાલી અનાજ નદીનો વિડીયો જુઓ, એનું લોકેશન જુઓ તમે એકવાર. ખાલી એકવાર આવો એટલે એમ તો અહીંયા જ રહી જવું છે. અનાજ નદી જે રાજસ્થાનમાં કહેવાય ને એ. એ ગોપાલભાઈ, તમને આ વિડીયો બોલવાનું કીધું હો, તમને મજા આવે.
આ રાજસ્થાનની ખાણ છે આપણે.
ખાય નહીં, અનાજ નદી છે. જોવો તમે એનું ગાર્ડન ને બધું જોવો ખાલી એકવાર, મજા જ આવ્યા રાખે.
આ રાજસ્થાનનો જે પથ્થર નીકળે ને મેન મંદિરમાં વપરાય ને એ અહીંથી નીકળે છે.
એવું હે.
હમ.
અનાજ નદી હો, નામે પડશે અનાજ.
આ ધૂણો છે બાપુ.
બાપુનો ધૂણો હે. કોઈને ભગત થાવ તો આવી જાજો. જો નાના નાના છોકરા પણ અહીંયા આવ્યા.
લાવો એક તમારો વિડીયો આવી જાય.
હે
લાવો, આ લઈ લેજો એટલે તમારો વિડીયો આવી જાય.
જો મિત્રો, ખાલી તમે નદી જોવો એકવાર, ઘટે જ નહીં એવું.
જો,
બહુ ફરવા લાયક જગ્યા છે.
ફરવા લાયક સ્થળ છે.
પણ આના સિવાય બીજું કઈ નથી આયા, ખાલી એક જ અનાજ નદી એક જ જોવા જેવી છે. બાકી તમે ગામડે જ જોયા રાખજો.
હાલો નાવા જાવ ને તે
હાલો, નાવાનું જ હોય ને. અહીંયા કેદી પાછા નાવા આવશો? હમ
હજી એ
કઈ નથી કીધી.
અનાજ નદી
હું કહું, હજી નાવડા બેહવા જવું ને પાણી નાવું ભેરોજી જવું પડે.
નાવડા કઈ બાજુ આવ્યો? એવું હે?
હા, ભેરોજી
ઓ ધમભાઈ તો જો આયલા ગયા નીચે ઠેઠ. હાલો હાલો આપણે જવાનું છે
ઓલું ભેરોજી નામ છે, મોટું મંદિર છે. ત્યાં નાવ પાણી નાવું બેહવા જવું
નાવું બેવું છે.
નાવમાં ને. હાલો નાવમાં જે આપણે વિડીયો ઉતારવાના છે નાવના બધા. અહીંનું બધું લોકેશન આપણે બધાને મિત્રને દેખાડવાનું છે.
ઈ પાછા ક્યાંક જવું છે ને.
હા હા, બીજી વાર કોઈને પણ આવવું હોય તો આમ ખબર હોવી જોઈએ. બાકી સેફટી તમારે રાખવાની, તમારી આમાં પડી જાય તો વાર ના લાગે.
અરે ના ના, ઈ નહીં આવું હોય ને.
તમારે આવા જ પથ્થર નહીં તમારા ઘરની બાજુ નદી,
હા, ઈ તો આવા હજી આમમાં ઉતરવું પડે. આવો તમે ક્યાં ચડી શકો?
આમાં ચડી જ ના આવે તો તો ભાઈ.
અમે ચડી શકીએ, પણ પછી તમારે એટલે અહીં બાજુ લાવવા મળે ખબર, નકર ઈ બાજુ નજીક કીધું તો આપણે ગાડી કાર રાખીને લોકો કૈલાસ ઘરે કાં આવ્યા, એટલું નથી, એટલું નથી વાતો.
બરોબર. હમ હા બરોબર.
જો આ પાછળનો
ક્યાં ધમભાઈ ક્યાં વયા ગયા?
આ સીન લ્યો થોડો, બધું આવી જાય પછી રાઉન્ડ મારી
કેવું મસ્તીનો નજારો છે ને.
હજાર એક નંબર ભાઈ, મજા જ આવી જાય.
ટાંકી ખાલી કર.
એડિટિંગ થઈ જતું ને આમ બધું એડિટિંગ. તમે બોલો કંઈક આમાં ધમભાઈ, કંઈક બોલો, તમારું નામ આવ્યું તો આમાં ધમભાઈને કહેજો વિડીયો ઉતારે.
નદી બાજુ ચાલો કાકા.
આ નદીમાં છીએ આપણે, હવે નદી બાજુ કઈ બાજુ જવું? અહીંયા આવે એટલે પૈસા વસૂલ થઈ જાય તમારા. અહીંયા ડૂબકી મારી જાવ ને એટલે.
અહીંયા અહીંયા આપણે ધનભાઈ ઓલું જગ્યા રહી ને આગળ, ત્યાં અને મગર હે
હા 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 હાલો મગર દેખાડીએ પછી આપણે. હો જો જો આમાં આગળ હે ને બહુ મોટા મોટા મગર છે એમ કે છે.
જૂનામાં.
જો હાલો ડૂબકી મારતા હાલો.
મારવા છે ડૂબકી મીઠું.
આ મીઠા પાણી આવે કે?
હમ હાલો તો વિડીયો ચાલુ રાખ્યો. આવે ને
હા
કોઈ મીઠું પાણી છે,
એમ
મજા આવી ગયો.
પગ પગ ધોઈ નાખો તો.
Ready ready.
અહીંયા પેલા એવો હતો ને અમારે, આપણે કંઈક લગ્ન વગન નું હોય ને કે સળી બળી નું માંગવાનું હોય ને, તો સાંજે આપણે સાંજે આવીને માંગી ગયા હોત ને તો સવારે અહીંયા હજાર હતો એવો હતો આ મંદિર એમાં પેલા.
હમ હા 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 બરોબર.
પૂરા પૂરા અખાડો છે જૂનો
હા, આ ઓલો અખાડો ઉપર હતો એ જ ને.
મહાદેવ નું છે મંદિર, પૂરા પૂરા ની
હમ પછી આપણા વિડીયો યુટ્યુબમાં આવશે, જોજો બધાય.
હા હા ચેનલ નું નામ શું હતું?
ઠંડુ પાણી મસ્તી નું.
ચેનલનું નામ ને હમણાં બધાને તમને લિંક મોકલી દઉં.
હજી માંગવું હતો ને એ મળી જતું હતું પેલા, હવે બધું
મજા આવી.
મજા આવી જગ્યા.
આમ ડીમ થઈ ગયું.
એકવાર બધા આવજો, અચૂક મુલાકાત લેજો,
જા ધમભાઈ કઈ કે આપડા. બોલો બોલો.
બરોબર ને? એકવાર આવજો બધા, અચૂક મુલાકાત લેજો. કઈ જગ્યા કહેવાય ભાઈ આ?
ભુવાદરા, અનાજ નદી ભુવાદરા, ભુવાદરા.
અનાજ નદી, અનાજ નદીની ભુવાદરા, રાજસ્થાન, બાંસવાડા.
ભુવાદરા.
હા
જિલ્લા બાંસવાડા લગતા હે.
આ ભાઈ જો કંઈક મૂંઝાઈ ગયેલા હે, ટેન્શનમાં હે એટલે થોડાક, નકર તો એ ભાઈ બહુ વધારે બોલે, આજે બોલતા નથી.
હા
હે, ચોમાસામાં પાણી ક્યાં સુધી આવે?
મહા
ઉપર પછી ફોટા ખેંચવાનો હોય એના ઉપર. હા, અનાજ નદી ભુવાદરા. મિત્રો, બહુ સારો નજારો છે રાજસ્થાનમાં. આવો નજારો ક્યાંય નહીં જોવા મળે.
તમારો જિલ્લો તાલુકો બધું બોલ.
જિલ્લો તાલુકો બાંસવાડા, રાજસ્થાન.
જો મિત્રો, આમ જો તમે ખાલી
જો મિત્રો, આ જો.
હા,
જો આમ જો છોકરાઓ, જો તમે નાના નાના ઝૂમિંગ કાઢીને છોકરાઓને છે ભાઈ.
એને પણ મજા આવે.
જો આ છોકરા જાય છે.
બધા કાયમી અહીંયા આવે છે, તેથી ટેવાયેલ છે.
આ તમે બોલવા માંડો.
કઈ
એમ એટલે તિરસી રાખો તો આડો રાખો તો લંગ આડો રાખો.
આપણે નીચે ગયા હતા, ઓલા પણ નીચે.
છે ત્યાં ગયા હતા, હા આ ફેર્યા જો ને.
આ
જો અમે એક મંદિર પણ છે, ત્યાં જવાની પણ બહુ મજા આવે. અત્યારે ત્યાં જાય તો પછી હાલવા જેવા નહીં રહે.
એસી થી નેવું ફૂટ ખાય છે.
હા, એથી વધારે પણ હશે.
ના, એટલે છે એસી ફૂટ.
માં તો મોટા મોટા ઓમાં તો મગર છે મોટા મોટા.
હમ એસી ફૂટ.
હવે આ ન લેતા તમે.
આમ જોવો તમે, જો આ પણ શૂટિંગ માટે આવેલા છે બીજા બહારથી. જો તમને દેખાડું,
કેમેરો લઈને આવેલા. મજા આવી ગઈ.
બહુ મજા આવી હો.
જો મંદિર.
હજી ઓલું નાવમાં બેસવાનું હોય ને, વાં જવું પડે
રોજ
દરરોજ.
આમ ચોમાસામાં મજા આવે એવું હોય.
હા, અહીંયા બરો ઓલા મંદિર સામેનો ફોટો ખીચી લે.
અહીંયા બાર ફોટો ખીચી લે આપણો.
મંદિરમાં જતા એમ.
ગોપાલભાઈ આવી રહ્યા છે.
આ મંદિરના
આ મંદિરનો વિડીયો રાજુ, મંદિરનો વિડીયો લઈ લીધો રાજુ. ગાર્ડન લેવાનું એટલો ઓછો કર નાખજો પછી રાજુ કરતા આવજે. પેલા ફોટો લઈ લીધી.
તને મજા આવે બોલતા આવજે કે આનું શું છે.
હા, એટલે ફોટો આ બેહો, ફોટો પછી તારો લઈ લો રાજુ.
તને વિડીયોમાં આપણે
સજા કે કાળો આવે આવ્યો અહીંયા તમારા હાથે આવતો જ નથી.
એવું.
અરે માં સમજો, આ ઉપર જ, એટલે આમાંથી બધા અંદર એન્ટ્રી કરે.
હા,
ગેટ.
જો મિત્રો, અહીંયા ગાર્ડન પણ છે, નીચે નદી, અહીંનો નજારો જ આખો અલગ છે. એની મજા એટલે વાત જવા દો તમે. આપણે બે ચાર દિવસે રોકાવાનું થાય છે, અહીંના બધા ગામડા રખડવાના છે આપણે.
વાહ કાનભાઈ વાહ,
મજા આવી ગઈ, બહુ મજા આવી ખરેખર.
આ આગળ હમ આવી જરા રાજસ્થાન દેવ લીમ બેઠા.
મજા આવી ગઈ.
મોબાઈલ ભાગી જશે.
આમ આમ જો, આમ ગાર્ડન નો હજુ ઉતાર લે, આગળનો ગાર્ડન નો આમ જેટલો આમ ઉગે ને નજર એટલો આમ ઉગે.
કેમ થયું મિત્રો, તમને ગમ્યો વિડીયો રાજસ્થાનનો? અને એમાંય તમારા અઠીલા બનાવી ઉતારે વિડીયો એટલે કાંઈ ઘટતું જ ન હોય. જો કે મારા કરતાં એમનો સારો જ વિડીયો હશે અને મસ્ત હશે, એટલે તમને ચોક્કસથી ગમ્યો હશે એ વિડીયો, તો અમને કહેજો. અને અઠીલા બનાવીને પણ કહેતા રહેજો, એટલે કે જો વિડીયો ઉતાર્યા કરે તો તમને ગમતો રહે ને, વાંધો ન આવે. જો તમે જોતા હોય તો એમને પણ ઉતરાવવો પડે ને, તો તમે કહો તો એ ઉતારે, નકર તો કંઈ ઉતારે એવા એ ડાયા નથી. એટલે એવું છે. તો હાલો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. એટલે એવું લાગ્યું રાજસ્થાન તો તમે કહેજો, ફરવા જવા જેવું છે ને તો જઈ, નકર ન જવાય.